flyover બ્રિજની કામગીરી છેલ્લા આઠ મહિનાથી ઠપ છે. બ્રિજની કામગીરી ઠપ થઈ ગઈ હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બ્રિજ પાસે પતરા મારીને રોડને અન્યત્ર ડાયવર્ટ કરવામાં આવ્યો છે. આ પતરા કાઢી નાખવા માટે ભાજપના ધારાસભ્ય અને કોર્પોરેટરો બીઆરટીએસના સેલને અનેક વખત રજૂઆત કરી ચૂક્યા હોવા છતાં પણ પતરા દૂર કરવામાં આવ્યા નહોતા. જે બાદ ભાજપના નેતા અને કાર્યકરોએ પોતાના જ શાસન સામે અને તંત્રની ધીમી કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા.
ઘણા સમયથી અમારા કોર્પોરેટર અરવિંદભાઈ ગોયાણી સ્ટેન્ડિંગમાં છે, વારંવાર રજૂઆત કરી છે. સામાન્ય સભામાં પણ અરવિંદભાઈ આ વાતની રજૂઆત કરી હતી. મેં પણ વારંવાર અધિકારી લેવલે, કોર્પોરેશન લેવલે તમામ જગ્યાએ એની રજૂઆત થઈ ગઈ, આને તાત્કાલિક નિવેડો લાવો અથવા તો જો કામ ન કરવાનું હોય તો અહીંયા રસ્તો ખુલ્લો કરો, તો જેથી લોકોની અવર જવર શરૂ થાય. પણ એની કોઈ અસર થતી નહોતી. એટલે કાલે સવારે મેં બીઆરટીએસના શ્રી આરવી ગામિતને ફોન દ્વારા જાણ કરી કે ભાઈ, આજ સાંજ સુધીમાં તમે આ રસ્તો ખુલ્લો કરજો, નહીતર તમે જો રસ્તો ખુલ્લો નહીં કરો તો ન છૂટકે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે લોકોની જે સમસ્યા છે એને દૂર કરવા માટે મારી પાસે એક જ રસ્તો છે કે મારે.